વિસનગરમાં રામનવમીએ 5 કિલોમીટર લાંબી ભવ્ય શોભાયાત્રા, મુસ્લિમ સમાજે કર્યું સ્વાગત, 51,000નો ચડાવો બોલાયો, ઠેર ઠેર સેવા કેમ્પ. વિસનગર શહેરમાં રામનવમીની પાવન પર્વે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રામદ્વાર મંદિરથી શરૂ થયેલી આ શોભાયાત્રામાં ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણજીની રથયાત્રા નીકળી. સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી ભાનુપ્રસાદ શાસ્ત્રીએ 51,000નો ચડાવો બોલાવ્યો હતો. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, સાકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલ સહિત હિન્દુ સમાજના અગ્રણીઓએ ભગવાન રામની આરતી કરી હતી. 5 કિલોમીટર લાંબી આ શોભાયાત્રામાં 30થી વધુ વાહનોનો કાફલો જોડાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિનીની મહિલાઓ પણ ઉત્સાહભેર જોડાઈ હતી. શોભાયાત્રા દરબાર રોડ, એક ટાવર, લાલ દરવાજા, ઉમિયા માતા મંદિર, નૂતન સ્કૂલ, ગંજ બજાર, રેલવે સર્કલ, ગૌરવપથ, ગુંદીખાડ અને બાપુના ચોરા થઈ પરત ફરી હતી. લાલ દરવાજા વિસ્તારમાં મુસ્લિમ સમાજે શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખી માર્ગમાં ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરાયું હતું. અખાડાના યુવાનોએ વિવિધ કરતબો રજૂ કર્યા. જય શ્રી રામના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. Bureau report, Javed Mansuri.